વલસાડમાં વેલનેસ કપ ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ. વલસાડમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ વેલનેસ રેમેડીઝ દ્વારા દક્ષિણ ગુજરાતના ડોક્ટરો માટે વેલનેસ રેમેડીઝ કપ ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન વલસાડના બીડીસીએ ગ્રાઉન્ડમાં રાખવામાં આવ્યું હતું. આ સાથે વેલનેસ રેમેડીઝના સફળતાના દસ વર્ષ પૂર્ણ થવાના ઉત્સાહમાં વેલનેસ રેમેડીઝના માલિક ભાવિનભાઈ પટેલ અને ભરતભાઈ દેસાઈ ઉર્ફે શિવા દેસાઈ દ્વારા વેલનેસ કપ બે હજાર ચોવીસનું આયોજન તારીખ ત્રીસમી નવેમ્બર અને પહેલી ડિસેમ્બરના રોજ વલસાડના સરદાર પટેલ સ્ટેડિયમ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વલસાડ, સુરત, ચીખલી, બિલીમોરા, વાપી, પારડીના ખ્યાતનામ તબીબો સહિત આઠ ટીમોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેમાં બે ગ્રુપમાં ટીમો વહેંચવામાં આવી હતી, જે પૈકી ગ્રુપ એમાં ડૉક્ટર સમીરભાઈ દેસાઈ, ડૉક્ટર ઇલેશભાઈ શાહ, ડૉક્ટર પ્રદીપભાઈ પટેલ, ડૉક્ટર સંદીપભાઈ ભગત અને બી ગ્રુપમાં ડૉક્ટર પ્રશાંતભાઈ વૈદ્ય, ડૉક્ટર હિમાંશુભાઈ પટેલ, ડૉક્ટર સંદીપભાઈ દેસાઈ, ડૉક્ટર મૃણાલભાઈ દેસાઈ વગેરે હતા. આ ટુર્નામેન્ટની ફાઇનલમાં ગ્રુપ એમાં ડૉક્ટર સમીર દેસાઈની ન્યુરોવેલ નોકઆઉટ ટીમ વિરુદ્ધ ડૉક્ટર જયેશભાઈ પટેલ ચીખલીની ટેનલેસ ટ્વિસ્ટરની ટીમ રમી હતી, જેમાં ડૉક્ટર સમીરભાઈ દેસાઈની ટીમે ચાર ઓવરમાં અડતાળીસ રન આપેલા લક્ષ્યાંક સામે ડૉક્ટર જયેશભાઈ પટેલની ટીમ રમી હતી, જેમાં ડૉક્ટર જયેશભાઈ પટેલની ટીમ ચાર ઓવરમાં પચીસ રન કરી શકી હતી. તેમજ ફાઇનલમાં ગ્રુપ બીમાં ડૉક્ટર પ્રશાંત વૈદ્યની ટીમ અને ડૉક્ટર હિમાંશુભાઈ પટેલની ટીમ ઓસમ ઓરિસ્ટીઓ વચ્ચે રમાઈ હતી, જેમાં ઓસમ ઓરિસ્ટીઓએ પહેલાં બેટિંગ કરી ઇઠ્ઠોતેર રનનો ટાર્ગેટ આપ્યો હતો, જેમાં ડૉક્ટર પ્રશાંતની ટીમ ફક્ત અઠ્યાવીસ રન કરી શકી હતી અને ડૉક્ટર હિમાંશુની ટીમનો ફાઇનલમાં વિજય થયો હતો. આ સમગ્ર ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે નીલ પાંચાલ, મેહુલ જાની, પ્રશાંત પટેલ, નીરવ પટેલ, સંકેત પટેલ, પ્રવીણ પટેલ, પ્રિતેશ સોલંકી, સાગર પટેલ, કુમતેશ દેસાઈ, ધર્મેશ ટંડેલ, મદસર નકુમ, દિલીપ પટેલ વગેરે ભારે જહેમત કરી હતી અને ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. તેમજ આ ટુર્નામેન્ટના આયોજકોએ બીડીસીએના ગ્રાઉન્ડના સંચાલકોનો આભાર માન્યો હતો.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.